વડીલોપાર્જિત મિલકતની આપણે કાલે વાત કરી હતી કે એક ફાધર જો ગુજરી જાય છે તો એનો દીકરો, એના દીકરાઓ, બે દીકરા હોય તો એ બેવ દીકરાને એમ કે કે બેવે સરખી વહેંચી લેવી. બેવ દીકરા છે બેવ, પણ એ વિલ કરીને જાય છે કે બેવનો સરખો હિસ્સો. અને જો વિલ નહીં કર્યો હોત તો બી બેવનો સરખો હિસ્સો જ રહેવાનો હતો, કારણ કે બે જ દીકરા હતા. પણ જો એ વિલ કર્યા વગર જાય છે તો એ જગ્યા વડીલોપાર્જિત થઈ જાય. પણ વિલ કરીને જાય છે તો એ બેને જે પ્રાપ્ત થાય છે તે સ્વપાર્જિત ગણાય. એટલે વિલથી અથવા બક્ષિસથી જો કોઈ ફાધર કે કોઈ વડીલ એના વારસદારને જે કોઈ મિલકત આપે તો એ વડીલોપાર્જિત ન ગણાય, સ્વપાર્જિત ગણાય.
સર, બક્ષિસ એકવાર આપી.
કર્યા વગર જાય છે તો એ જગ્યા વડીલોપાર્જિત થઈ જાય. પણ વિલ કરીને જાય છે તો એ બેને જે પ્રાપ્ત થાય છે તે સ્વપાર્જિત ગણાય. એટલે વિલથી અથવા બક્ષિસથી જો કોઈ ફાધર કે કોઈ વડીલ એના વારસદારને જે કોઈ મિલકત આપે તો એ વડીલોપાર્જિત ન ગણાય, સ્વપાર્જિત ગણાય.
સર, બક્ષિસ એકવાર આપી.
કર્યા વગર જાય છે તો એ જગ્યા વડીલોપાર્જિત થઈ જાય. પણ વિલ કરીને જાય છે તો એ બેને જે પ્રાપ્ત થાય છે તે સ્વપાર્જિત ગણાય. એટલે વિલથી અથવા બક્ષિસથી જો કોઈ ફાધર કે કોઈ વડીલ એના વારસદારને જે કોઈ મિલકત આપે તો એ વડીલોપાર્જિત ન ગણાય, સ્વપાર્જિત ગણાય.
સર, બક્ષિસ એકવાર આપી.
કર્યા વગર જાય છે તો એ જગ્યા વડીલોપાર્જિત થઈ જાય. પણ વિલ કરીને જાય છે તો એ બેને જે પ્રાપ્ત થાય છે તે સ્વપાર્જિત ગણાય. એટલે વિલથી અથવા બક્ષિસથી જો કોઈ ફાધર કે કોઈ વડીલ એના વારસદારને જે કોઈ મિલકત આપે તો એ વડીલોપાર્જિત ન ગણાય, સ્વપાર્જિત ગણાય.
સર.